અમદાવાદ જિલ્લામાં માંડલ પંથકમાં કાર ચાલકે બાઇકને અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં બાઇક સવાર દંપતીનું કરુણ મોત. પૂર ઝડપે ચાલતા કાર ચાલક પણ ઇજાગ્રસ્ત. માંડલ તાલુકાના વરમોર અને એસવાડા ગામની વચ્ચે પૂર ઝડપે ચાલતી કાર ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક પર સવાર પતિ પત્નીનું મોત નીપજ્યું હતું. દંપતી વિરમગામ તાલુકાના જખવાડા ગામમાં લૌકિક કાર્ય માટે ગયા હતા. લૌકિક કાર્ય પતાવીને પોતાના ઘરે વણોદ જતા હતા, તે દરમિયાન પૂર ઝડપે ચાલતા કાર ચાલકે બાઇકને અડફેટે લેતા દંપતીનું મોત નીપજ્યું હતું. પતિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પત્નીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ગોપાલભાઈ મહાદેવભાઈ ઠાકોર ઉંમર વર્ષ બત્રીસ અને જાનકીબેન ગોપાલભાઈ ઠાકોર ઉંમર વર્ષ ત્રીસ, બંને રહે વણોદ પાટડી દસાડાનું કરુણ મોત નીપજ્યું હતું. પતિ પત્નીના મોતથી પરિવાર અને ગામમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. અકસ્માતને લઈને માંડલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એના ડ્રાઈવરને કઈ નહીં થયું, બોલો.
ડ્રાઈવરની સીટે કઈ જ નહીં થયું ને.
હમ.
બાજુ આવતો હતો ને એસવાડા બાજુ.